સાબરકાંઠાની aravalli જિલ્લામાં મુખ્યત્વે સ્થાનિકો ખેતી અને પશુપાલન આધારિત જીવન નિર્વાહ કરી રહ્યા છે. જો કે બંને જિલ્લાના સાડા ત્રણ લાખ કરતા વધુ પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી દ્વારા વર્ષોની પરંપરા મુજબ વાર્ષિક ભાવ ફેર ચૂકવવામાં આવતો હોય છે. પરંતુ ચાલુ સાલે સાબર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ન થવાના કારણે પશુપાલકોને ભાવફેર ચૂકવવામાં વિલંબ થયો હતો. જોકે બંને જિલ્લાના આગેવાનો અને પશુપાલકો દ્વારા સાબર ડેરી ખાતે વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. સાબર ડેરી દ્વારા વચગાળાનો બસો અઠ્ઠાવન કરોડ રૂપિયા ભાવફેર ચૂકવવાનો અગાઉ નિર્ણય પણ કર્યો હતો. ત્યારબાદ પણ વિરોધનો સૂર યથાવત રહેતા સાબર ડેરી દ્વારા આગામી એકત્રીસ જુલાઈના રોજ ખાસ સાધારણ સભા યોજવાનો નિર્ણય કર્યો છે. આ સાધારણ સભામાં વાર્ષિક હિસાબો રજૂ થયા બાદ ભાવફેર ચૂકવવાની જાહેરાત કરવામાં આવશે. જોકે આગામી ત્રણ ઓગસ્ટના રોજ સાબર ડેરી પશુપાલકોને નક્કી થયા મુજબનો ભાવફેર ચૂકવી દેવામાં આવશે. બંને જિલ્લાના પશુપાલકો કેટલાય સમયથી ભાવફેર નહીં ચૂકવાતા રાહ જોઈ રહ્યા હતા અને અનેક પ્રકારની અટકળો પશુપાલકોમાં ચાલી રહી હતી. જોકે સાબર ડેરીના દ્વારા ખાસ સાધારણ સભા યોજવાનો નિર્ણય અને ત્રણ ઓગસ્ટના રોજ નક્કી થયા પ્રમાણેનો ભાવફેર ચૂકવી દેવાનો નિર્ણય લેવામાં આવતા તમામ અટકળોનો હાલ તો અંત આવ્યો છે.